ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ વ્રત ભક્તિ ગાથામાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવતું સામા પાંચમનું વ્રત, કે જેને ઋષિ પંચમી પણ કહેવાય છે, કે જે વ્રત સ્ત્રીઓ દ્વારા રજસ્વલા ધર્મમાં જાણીએ અજાણીએ થયેલા પાપોનું પ્રાયશ્ચિત કરવા માટે કરવામાં આવે છે. તો આ વ્રતની આ વિડીયોમાં આપણે વાર્તા સાંભળવાના છીએ, કે જે સાંભળીને જે બહેનો આ ઋષિ પાંચમ, સામા પાંચમનું વ્રત કરે છે તેનું સંપૂર્ણપણે પુણ્ય ફળ મેળવી શકે છે. અને કોઈ પણ વ્રત હોય તો તેની વાર્તા સાંભળવી ફરજિયાત હોય છે. એટલા માટે આપ સૌ લોકો માટે અમે આ વિડીયો લઈને આવ્યા છીએ. તો આપ સૌ લોકો ધ્યાનપૂર્વક મારી સાથે સાંભળજો. હાથમાં સામો રાખવો અથવા ફૂલ રાખીને આ વાર્તાનો મહિમા સાંભળવો. સામા પાંચમની વાર્તા. ઘણા વર્ષો પહેલાંની વાત છે. વિદર્ભ દેશમાં ઉતંક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્ર સુદેશ સર્વ વિદ્યા ભણીને હોશિયાર થઈ ગયો હતો અને પુત્રી સત્તમાને પણ પરણાવી દીધી હતી. આથી બ્રાહ્મણ અને તેની પત્નીને હવે કોઈ પણ પ્રકારની ચિંતા ન હતી અને તેથી તેઓ શાંતિપૂર્વક જીવન જીવી રહ્યા હતા. પરંતુ એક વર્ષ થયું હશે ત્યાં તો તેની પુત્રી સત્તમા પર દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યો અને સત્તમા પણ દુઃખી થઈ પિયરમાં આવી ગઈ. ભર જુવાનીમાં પુત્રીની આવી સ્થિતિ જોઈ માતા પિતા પણ દુઃખી થઈ ગયા. તેઓએ પુત્રીને આશ્વાસન આપીને પ્રભુ ભક્તિમાં ધ્યાન આપવા કહ્યું. બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસારમાંથી ઉઠી ગયું અને આથી તેઓએ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર સુદેશ અને પુત્રી સત્તામાં પણ તેની સાથે જ હતા. ધર્મના કાર્ય કરવા છતાંય સત્તામાનો આખો દિવસ કોઈ વાતે પૂરો થતો ન હતો. આથી તે બપોરના સમયે આશ્રમ પાસે આવેલા એક ઝાડ નીચે ખાટલો પાથરીને સૂઈ જતી. એક દિવસની વાત છે, તે ઝાડ નીચે સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી પરું નીકળવા લાગ્યું અને તેમાં અસંખ્ય કીડા ખદબગવા લાગ્યા. આ જોઈ સત્તમા ગભરાઈ ગઈ અને રડતા રડતા માતા પાસે આવી. પુત્રીને આવી હાલતમાં જોઈ માતા પણ ગભરાઈ ગઈ અને તેણે પોતાના પતિને વાત કરી. બ્રાહ્મણે પુત્રીને આશ્વાસન આપી ગરમ પાણીથી સ્નાન કરવા કહ્યું. આથી તેને થોડી રાહત થઈ. પત્નીના આગ્રહથી પોતાના ત્રિકાળ જ્ઞાનથી બ્રાહ્મણે પુત્રીનો ભૂતકાળ જાણી લીધો. આગલા જન્મમાં તે એક બ્રાહ્મણની પત્ની હતી અને રજસ્વલા ધર્મ પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ આ 4 દિવસ ઘરકામ ન કરવું તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ, પરંતુ આ સત્તમાએ ધર્મ પાળ્યો ન હતો, તેથી આ ભવે તેને પાપ નડ્યું છે. આ ઉપરાંત તેણે ઋષિપંચમી વ્રતની નિંદા પણ કરી હતી. સામા પંચમનું વ્રત કરનાર સ્ત્રીઓની મશ્કરી પણ કરી હતી. આથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે. બ્રાહ્મણની આ વાત સાંભળી તેની પત્ની વિલાપ કરવા લાગી અને આથી બ્રાહ્મણે આશ્વાસન આપતા કહ્યું કે સત્તમા તેના પાપનું નિવારણ કરી શકે છે.
તે આ વ્રત ભક્તિભાવથી કરી પોતાના પાપનો નાશ કરી શકે છે. અને આ સાંભળી બધા ખુશ થયા અને વ્રત કેવી રીતે થાય તે પૂછ્યું. બ્રાહ્મણે કહ્યું કે ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત થાય. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી ઘીનો દીવો ધૂપ કરવા, ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ અને અરુંધતી સહિત વશિષ્ઠનું ધ્યાન ધરવું, તેમની પૂજા કરવી. વ્રત દરમિયાન ઉપવાસ કરવો, ફળાહાર કરવો, સામો ખાવો અને આ રીતે ભક્તિભાવથી વ્રત કરવાથી રજસ્વલા વખતે અજાણતા થયેલા અનેક પ્રકારના દોષ નાશ પામે છે. સત્તમા પિતાએ જણાવ્યા પ્રમાણે વ્રત કરવા લાગી અને થોડા દિવસમાં તે વ્રતના પ્રતાપે શરીરમાંથી પરુ નીકળતું બંધ થયું અને તેની કાયા સર્વદોષોથી મુક્ત થઈ પહેલા જેવી થઈ ગઈ. હે સપ્તર્ષિઓ, જેવી રીતે સત્તમાએ આપનું આ વ્રત કર્યું અને તેને વ્રતનું ફળ સ્વરૂપે તેનો આ રજસ્વલા દોષ મટ્યો, તેવી જ રીતે જે લોકો મારી સાથે આ વ્રતની કથા સાંભળે છે તેને પણ આ સત્તમાની જેમ જ વ્રતનું ફળ મળે, તેનાથી થયેલા જાણીએ અજાણીએ દોષ નાશ પામે અને આપ સૌના આશીર્વાદ બની રહે એવી જ અમે તને પ્રાર્થના કરીએ છીએ. તો આ રીતે સામા પાંચમ, ઋષિ પાંચમની વ્રતની કથા છે, વાર્તા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી. દક્ષિણા સ્વરૂપે આ વિડીયો બીજા લોકોને મોકલો. તો આપ આ વિડીયોને લાઇક કરી, જો આપના મિત્રોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો તો તે અમારા માટે એક દક્ષિણા સ્વરૂપ જ છે. મારી સાથે સામા પંચમની વાર્તા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ મિત્રો, આભાર.